બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે મિત્રો. તો અત્યારે આપણે બગદાણા ધામમાં અને રસોડામાં આવી ગયા છીએ. તો તમને આજે હું બતાવીશ કે કેટલા લોકો રોજના રસોઈ બને છે અને કેટલા લોકો રોજ ભોજન લઈ રહ્યા છે. તો અત્યારે રાત્રિના 9થી 10 વાગ્યા છે અને અત્યારે પણ લોકોનું અત્યારે જમવા માટેનું ચાલુ છે પ્રસાદી. તો ચાલો મિત્રો, આપણે તમને બધા દ્રશ્ય બતાવીએ. તો મિત્રો, આ મંડળને મળીએ. તો આ મંડળ છે આપણે જેસર ગામનું મંડળ છે અને તેઓ દર 18 તારીખે રાત્રે સેવામાં આવી જાય છે. રાત્રે 7થી 8 વાગ્યે સેવામાં આવે છે અને રાત્રે 2 વાગ્યા સુધી સેવા કરે છે. તો આ મંડળ માટે ખૂબ જ ધન્યવાદ કહેવું પડે મિત્રો, કે પોતાનું કામ મૂકીને પણ રાત્રે અડધી રાત સુધી તેઓ સેવા માટે આવે છે. અને બીજું કે અહીં તમે જોઈ શકો કે કેટલા લોકો પ્રસાદી લઈ રહ્યા છે. રાત્રે 10 વાગ્યા છે તો પણ મિત્રો અત્યારે પ્રસાદી લેવાનું ચાલુ જ છે. જોઈ શકો છો કે બાપાના ધામમાં છે 24 કલાક રસોડું ચાલુ જ હોય છે. અને આ મિત્રોને પણ ધન્યવાદ દેવા પડે કે તેઓ દિવસે તો કામ કરે છે, પરંતુ રાત્રે પણ ટાઈમ કાઢીને અહીં સેવા માટે આવે છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રોને પણ. અને પ્રસાદીમાં તમે જોઈ શકો લાડવા, ગાંઠિયા, શાક, રોટલી, દાળ ભાત, ખીચડી વગેરે દેવામાં આવે છે મિત્રો. રાત્રે દૂધ પણ દેવામાં આવે છે અને બાળકો પણ જોઈ શકો કામ કરી રહ્યા છે મિત્રો. તો આ છે બગદાણા ધામનું રસોડું મિત્રો. અને પ્રસાદી વિતરણ અત્યારે પણ ચાલુ છે રાત્રે 10 વાગ્યે. તો પણ કોઈ પણ રાત્રે મિત્રો આવે યાત્રી લોકો, તો તેઓ રાત્રે 2 કે 3 વાગે આવે તો પણ રસોડું ચાલુ જ હોય છે મિત્રો. તો મિત્રો જોઈ શકો છો ભવ્ય રસોડું બાપાનું. તો મિત્રો, તમને વીડિયો ગમતો હોય તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને બીજા લોકોને શેર કરી શકો છો અને સેવકો માટે પણ એક લાઈક કરી શકો છો મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે.